લગભગ આઠ સાડા થશે.
ગજબનું ગજબનું કામ છે.
હા, તમે કઈ છો?
આ માટી પર બી તમે કોટિંગ કરો છો, વુડન ઉપર બી કરો છો.
હા, તો આવો રાજેશ બરાબર, તો નહીં તો આઠ વાગ્યા પછી.
બધે એમના આશીર્વાદ છે,
હા, ચાલો.
દાદાના આશીર્વાદ તમારા
You are a great scientist યાર.
આમની તો
દાદાના આશીર્વાદ છે.
આને તો એવા જાદુ કર્યા છે ને, મેં અડધી રાતે દોઢી અઢી વાગે મેં કરમ કર્યા આ છોકરા માટે. કારણ કે જો એક વસ્તુ કહું તમને, એક અંદરની આત્મીયતા શું ખબર છે? હું કારીગર માણસ અને આ કારીગર, એટલે દાદાને પ્રાર્થના કે દાદા આને રખડતો નહીં મૂકો, એનું નામ કરવું છે મારે.
સક્સેસ.
તો અને પહેલી જ વખતમાં અરજી મૂકી અને કબૂલ, આનું નસીબ. પહેલી વખત મેં અરજી મૂકી દાદાને, બચ્ચા હો જાયેગા. અને દાદા જોડે તાલમેલનો બી બહુ સારો છે.
ને જે કર્યું છે ને, હું કહી નથી શકતો કે
અને જાદુ એટલે કેવા ખબર છે, એનો બે વાગે ફોન આવે ને એટલે સીધું થઈ જાય પંદર મિનિટ. દાદા કે પંદર મિનિટમાં હો જાયેગા, એટલે કહી દઉં પંદર મિનિટ થઈ, ચિંતા ના કરીશ. અને પંદર મિનિટમાં થઈ જ જાય.
વાહ ભાઈ વાહ,
આજે
રિયલી ખરેખર મારું ભાગ્ય કે તારે જેવા દોસ્ત બેઠા.
અરે ના,
અરે તું નહીં તો હાથ મિલા યાર.
ખરેખર ખરેખર અમે સતીશ બ્યાસી ત્યાસી આ કામ કરીએ છીએ દાદાની સેવા. હું તું ફર્સ્ટ ટાઈમમાં જે આવ્યો ને અને જે બે આંસુ પડ્યા ને, દાદો થઈ જ ફીદા થઈ ગયો હું કે ભાઈ આ છોકરાને રજડતો નહીં મૂકું. તો બાકી એને મિસિસે એને મિસિસે છોકરું એને મિસિસે છોક પ્રદીપભાઈ એની મિસિસે છોકરું થવું અઘરું, ડૉક્ટરે ના પાડી દીધેલી.
વાહ ભાઈ વાહ, તમે જ ખુશ થઈ ગયા. તને મળીને આજે તમે ખરેખર ખુશ થઈ ગયા. આજે હું બિલકુલ ઘરે નીકળ્યો તો મૂડલેસ હતો યાર.
તો દાદા હું કે ખબર છે, અરે હો જાયેગા. અને દાદો કે હો જાયેગા એટલે હો જાયેગા.
તમને કહું, દસ અગિયાર લાખ અમે નાખ્યા. મેં કીધું ને, મારી મિસિસ પોતે નર્સ છે, ડૉક્ટરનું મુંબઈનું, એટલે એણે એની રીતે કેટલા દવાખાના બદલ્યા હશે, કેટલા પૈસા નાખ્યા હશે એમપીમાં, મુંબઈમાં, અમદાવાદ, અહીંયા આગળ કોઈ હોસ્પિટલ, કોઈ જે ફેમસ હોસ્પિટલ છે, જે મોટો હોસ્પિટલ છે, ત્યાં અમે ટ્રીટમેન્ટ નહીં કરાવી હોય એ બને જ નહીં. એટલા પૈસા, પાણીની જેમ પૈસા નાખ્યા. એ કરીએ, દેવું થાય ભલે, પછી જોયું જશે.
ના, એના માટે
પણ સિક્કાની બીજી બાજુ અમે સાવ પાયમાલ થતા જઈએ અને બાળક માટે હોસ્પિટલમાં ડૉક્ટરો કહે કે ભાઈ તમે કરોડો નાખશો તો એ નથી થવાનું.
ના ના કાકા અહીંયા આવે છે.
અને પછી મેં પેલા જયેશભાઈને કીધું, મેં કીધું મને મળાવો દાદા સાથે, હવે મારી પાસે કોઈ વિકલ્પ જ નથી. છ મહિના નહીં થયા છે, બે હજાર અઢારમાં
વાહ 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 વાહ.
અને બીજું પ્રદીપભાઈ, એક વસ્તુ એવી છે, દાદાના આશીર્વાદથી જે જે સંતાનો થાય છે ને એ પરફેક્ટ ને કમ્પ્લીટ જ હોય. એની માને માર ખાઈ નહીં આવે. હનુમાન જ જેવો હોય, હનુમાન જેવો જ હોય, એ હનુમાન જેવો જ હોય.
હા, હનુમાન જેવો.
જેટલા જેટલા વસ્તાર થાય ને દાદાના આશીર્વાદથી એ એકદમ સ્ટ્રોંગ, ભણવામાં હોશિયાર, કંઈ કહેવાનું ના રહે એવું, એવા એવા ચમત્કાર એના.
ત્યારે મારા જે ભાઈબંધની વાત કરી અભિજ્ઞભાઈની, એમનો પરચો પણ હું કહું તમને. હવે આટલા વર્ષોથી પૈસા મોકલે બધું જ, એમનું ફેમિલી, એમના મમ્મી પપ્પા મુંબઈ રહી, એટલે મને કહે હું આવીશ, હું ટ્રાય કરીશ તને ટાઈમ આપવાનો, તું મને બાંધીશ નહીં, મને સેટ થશે તો હું આવીશ એક દિવસ માટે થઈને. એટલે મેં બહુ જીદ કરી, ફોન કરી જ રાખો એને, આવવું જ પડશે. એટલે એક દિવસ માટે અહીંયા વડોદરા આવ્યા આપણા. તો વડોદરા આવ્યા એટલે મળ્યા ત્યારે મેં એને બધું બતાડ્યું ફેક્ટરીમાં ને બધું, તો બધું ઠીક છે કહે છે, બધું સરસ. પછી મેં કીધું હવે એક વખત આવ્યા છે તો આપણે દાદાને મળી લઈએ. રાત્રે અગિયાર વાગે એનો ટાઈમ સેટ થયો તો કહે છે આપણે જઈએ. તો પણ દાદાએ મેં કીધું સૂઈ ગયા છે ને, મેં ફોન કર્યો, દાદા આવો છે, તો કંઈ કંઈ વાંધો નહીં, તું લઈ આવ, કશો વાંધો નહીં, જાગું છું. રાત્રે હું લઈ આવ્યો. એ મારો ભલે ભાઈબંધ છે પણ પર્સનલ વાત મેં કોઈ દિવસ એને કરી નથી, પણ દાદા સામે એણે બધું ખુલીને કીધું. એને એના મિસિસ સાથે છૂટાછેડા થઈ ગયા છે અને બધી બહુ પ્રોબ્લેમ હશે. દાદાએ એને કહી દીધું ચોખ્ખું કે તું જે ઘરમાં તે લીધું છે કેનેડામાં ઘર, ત્યાં કોક લેડીઝ મરેલી છે, એનો વાસ છે.
લેડીઝનો વાસ છે,
તો એ કંઈ પણ છે કે મને એવું લાગે છે પોસ્ટ પણ આવે છે લેડીઝના નામની.
પોસ્ટ પોસ્ટ આવે એના નામની. ઓ
હવે કેનેડાની કેવી રીતના ખબર પડી હોય દાદાને? જે વસ્તુની મને નથી ખબર એ દાદાએ કહી દીધું બેઠા બેઠા. ને પેલો કહે કે સતીશ વાતમાં દમ તો છે બધું, પણ કે હું હવે જઉં છું પાછો અને મારી પાસે અત્યારે નકશો ને કશું છે નહીં. હવે જે વ્યક્તિ મને વગર ઓલાએ આટલા પૈસા આપી દીધા, હું એની માટે શું ના કરું? એટલે મેં દાદાને કીધું, દાદા મારાથી પણ વિશેષ છે, એની માટે કંઈ પણ કરવાનું છે દાદા. તો દાદાએ કીધું કે તું આ રીતનું કર. તો મેં એની મંજૂરી લીધી. મેં કીધું દાદા આવું કરું છું કરું છું, કે હા તું કર, મને કોઈ વાંધો નથી, અને પેલું પણ કરવું છે, પણ હું અત્યારે હાજર નથી અહીંયા આગળ.
દાદાએ ચોખ્ખી મોઢા પર ના પાડી દીધી હતી એને કે તારું તારા વાઈફ સાથે નહીં જામે, છૂટું થઈ ગયું છે, પાછા એક નહીં થાવ તમે, અને છ મહિનામાં તને બીજી બીજું પાત્ર મળી જશે, તારું લગ્ન થઈ જશે. તો એ હસવા લાગ્યો, એ કે આટલા વર્ષોમાં નહીં થયું, હવે બીજું ક્યાંથી મળવાનું છે અને મારે બીજું કરવું પણ નથી.
હવે જૂની જૂની બાઈ ખરી ને એ બીજી જગ્યાએ ફ્રેન્ડશીપમાં લટકાઈ હતી, એટલે બીજું કંઈ મને દેખાતું નહોતું એનું. એટલે મેં કીધું તારું બીજું થઈ જશે અને પેલી સુખી ને તું સુખી ને તારું બધું સારું.
અત્યારે એનું ત્રણ મહિ છ મહિના પણ ત્રણ મહિનામાં તો એનો ફોન આવી ગયો, સતીશ મળી ગઈ છે, ફોટો મોકલું છું જોઈ લે. મેં કીધું યાર સેમ તારા જેવી જ છે. અને
અરે વાહ ભાઈ.
અરે તારીખ કહી દીધી, હું આ તારીખે લગ્ન કરું છું. કેનેડામાં એના કેનેડા કેનેડામાં મળી ગઈ. એ પણ એકલી છે અને એક છોકરી છે, આ એકલો ને એક છોકરો છે એને, અને બંનેના સ્વભાવ ને ટ્યુનિંગ બધું એક સરખું સેટ થઈ ગયું.
ઓકે.
અત્યારે દાદા એ લોકો એકદમ વ્યવસ્થિત સેટ થઈ ગયું છે.
ના ના સારું.
બોલો, આટલું હાર્ડ એન્ડ ફાસ્ટમાં કેનેડામાં ગુજરાતી મળવી, વ્યવસ્થિત મળવું,
બરોબર.
ખાલી એના બે કરમ કરાયેલા, બે જ કરમ કરાયેલા. આ બોમ્બે જઈને કરી આવેલો. હા,
ઓ
દાદાનો ચમત્કાર એટલે પથ્થરની લકીર છે, થાય જ. મને કોઈ, કારણ કે પેલું ત્રણ વાગે કીધું અને પોણા ત્રણે પણ ફોન આવી જાય છે કે આવીને લઈ જાઓ પૈસા. હું ત્યાં આગળ ઓફિસમાંથી બહાર નીકળ્યો તો દાદાને જ પહેલા ફોન, દાદા મને વિશ્વાસ નથી તો પૈસા મારા ખીચામાં છે, મારા હાથ પર આવી ગયા.
વાહ ભાઈ વાહ યાર, ગ્રેટ. મજા આવી ગઈ આજે યાર મને.
મારો બીજો એક ભાઈબંધ છે સચિન સોલંકી, સાથે જ ભણતા હતા, એ મુંબઈ રહી છે. તો એ હોસ્પિટલથી ત્યાં આનાથી બધાથી હેરાન. હવે મેં જસ્ટ ખાલી દાદા સાથે વાત કરી, મેં કીધું દાદા આવું છે, મારો એક ભાઈબંધ છે આવી રીતનું બહુ હેરાન છે, મને એની છોકરી માટે કંઈક કરવું છે ભવિષ્યમાં. દાદાએ કીધું એવી રીતનું નહીં થાય, પણ એના ઘરે તકલીફ છે, કંઈક સિલાઈ મશીન છે દોરા વીંટેલું, એના લીધે તકલીફ ચાલી રહી છે. પણ એનું ઘર મુંબઈમાં ક્યાં છે મેં પણ જોયું નથી. હમણાં છ મહિના પહેલાંની જ વાત કરું છું, આ વાત થઈ તો કે એના ઘરે સિલાઈ મશીન છે અને દોરા વીંટેલું, એના લીધે તકલીફ છે, તો પૂછી લેજે અને પછી આગળ વાત. મેં ફોન કર્યો મેં ફોન કર્યો રાત્રે અગિયાર, ના મેં કંઈક આઠ નવ વાગે ફોન કર્યો હતો. મેં કીધું સચિન તને ખરાબ નહીં લાગે તો એક વાત કહું? તો કે શું બોલ ને. મેં કીધું મારા દાદા છે વાસ્તુવાળા, મેં તારા વિશે વાત કરી છે, તો એમણે કીધું તારા ઘરે સિલાઈ મશીન છે એના લીધે તને તકલીફ ચાલે છે. ના યાર, તને તો ખબર છે અમારું કામ સાનું છે, અમારે સિલાઈ મશીન સુધી તો કોઈ લેવું દેવું જ નથી, અને અમારા મારા મિસિસ પણ કોઈ ઘરે કપડાં બીપડા સીવતા નથી, એટલે ખોટી વાત છે તારા દાદાની. મને આવું કહી દીધું, સિલાઈ મશીન અમારી પાસે હોય જ નહીં, શક્ય જ નથી. મને દાદા ઉપર તો મને ગળા કરતાં ઉપર સુધી વિશ્વાસ, એટલે મેં કીધું ના હોવું જોઈએ, તું એક વખત જોઈ તો લેજે. પણ છે જ નહીં. અમારે રૂમ કેટલી મોટી, અમારે ઘરમાં શું હોય શું નહીં મને ખબર હોય કે તને ખબર હોય, એટલે નથી, ખોટી વાત છે. મેં કીધું સારું. રાત્રે સવા બાર વાગે હું જોઉં છું તો મારા ફોનમાં આઠથી નવ મિસ કોલ અને ફોન વાગે જ છે હજી તો. મેં કીધું આ સચિન ફોન કરી રહ્યો છે એટલી રાતના, શું થયું? મેં ઉપર કીધું બોલ શું થયું સચિન? તો યાર તું ફોન તો ઉપાડ, કેટલા આઠ દસ ફોન કરી નાખ્યા તને. મેં કીધું આટલી રાત્રે શું થયું? મને કહે યાર સત્યા તને શું કહું, એટલે દાદા કોણ છે, મારે એમને મળવું છે, હું કાલે ને કાલે ટિકિટ કઢાવીને હું આવું છું વડોદરા. મેં કીધું પણ કેમ શું થયું? તો કે અમે લોકો, તે મને કીધું એટલે મેં મારા વાઈફને વાત કરી તો એણે પણ ના પાડી કે આપણા ઘરે સિલાઈ મશીન નથી. પણ કે અમે સૂતા સૂતા મને આ મને માળિયું દેખાયું અભરાઈ, તો બધા અભરાઈમાં શું છે જોઈએ. તો હું સૂતા સૂતા પથારીમાંથી ઊભો થઈને મેં અભરાઈ પર મેં પેલું પોટલું ખસેડીને જોયું તો કે પાછળ હાથ સિલાઈ મશીન છે લોખંડનું જૂનું અને દોરા વીંટેલું જ છે. હું અત્યારે અત્યારે એને ફેંકી આવું છું, મને દાદા સાથે મળવું છે. તો મેં કીધું ઉભો રે, તું ફેંકીશ નહીં, મને દાદાએ કીધું નથી શું છે શું નહીં, અને મારા તો રૂવાટા ઊભા થઈ ગયા. હું તો આટલી રાતના દાદાને ફોન ના કરી શકું, તું રહેવા દે, આજે કાલે આપણે હું દાદા સાથે વાત કરીને તને જણાવું છું શું કરવાનું છે અને શું નહીં. પછી મેં દાદાને સવારે ફોન કર્યો અને મેં દાદાએ કીધું એમ એ મશીન એને કોઈને ભેટ કહે છે સતીશ મારું હવે બધું પાટે ચડી રહ્યું છે.
એ શાબાશ.
દાદા દાદા
ગજબ ગજબ એટલે અશક્ય વસ્તુ છે આ, કે કોઈ વિશ્વાસ જ ના થાય કે આવું હોય. આજે હું આ કોન્સેપ્ટ લઈ આવ્યો છું, આટલા દેવામાં મારાથી આ સક્સેસ થયો, હું કામ કરતો થઈ ગયો, મેઇન રોડ પર દુકાન થઈ ગઈ. જ્યારે મારે છુપાઈને કામ કરવું પડતું હતું, હું રોડ ઉપર નીકળું ને તોય પણ મને ધ્રુજારી થાય કે હમણાં કોઈક માંગવાવાળું મને મળી જશે તો હું શું કરીશ. એવી ખરાબ પરિસ્થિતિમાંથી નીકળ્યો છું. કોઈ માણસ ના ટકે, કશું જ નહીં.
દાદાના આશીર્વાદ.
અત્યારે સયાજી એટલે એવા એમણે મોટી મોટી હોટલોમાંથી ને ક્યાં ક્યાંથી લોકો આવે છે ગોતીને.
દાદા ખુશ રાખે.
અને સૌથી વધારે ગર્વ ક્યાં થાય છે ખબર છે? કે આખો દિવસ લોકો આશીર્વાદ આપીને જાય છે.
કામ જ તો એવું કરી રહ્યા છે યાર, ગજબનું કામ છે આ, ગજબ.
મેં કીધું આનાથી વિશેષ કશું નહીં જોઈતું.
એટલે આખો ચાર થઈ ગયું જોઈએ મારે.
આજે દાદા હું સારું કર્મ કરીએ આપણે કહેવાય નહીં, પણ કોઈક બા આવે કે કોઈક ઉંમરલાયક વ્યક્તિ આવે ને તો હું એમને કામ કરીને આપું છું, હું પૈસા નથી લેતો.
એ ના ના, સાચી વાત,
તો એ લોકો પણ એટલા ખુશ થઈને આશીર્વાદ આપીને જાય છે અને આડોશ પાડોશના લોકોને લઈ આવે કે બેટા આની પાસેથી પૈસા લેવાના છે, કામ કરી આવજે.
સાચી વાત. બહુ સારું, બહુ સારું.
સ્ટાર્ટ થાય છે તો થાંભલો આમ જ તો ઉઠી જાય છે. ચાલે ચાલે, તું મને કાર્ડ આપતો.
કાર્ડ હમણાં તો નથી, પણ હું તમને મારો નંબર આપી દઉં.
અહીંયા વાળા નંબર આપવાનો.
નંબર નહીં, મોબાઈલ નંબર.
દાદા એવું કરી દીધું છે અમને કાર્ડની જરૂર જ નથી પડતી. દાદા કાર્ડ પણ બધા કારખાનામાં લોકો આવે છે ને એમાં જ પતી જાય છે.
મા ભગવતી સારું કરે, ખૂબ તરક્કી થાય, જીવનમાં આગળ વધો, યશ કીર્તિ નામ થાય. જય માતાજી.